નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ માયાભાઈ આહીરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ચાલુ ડાયરામાં તબિયત બગડ્યા બાદ માયાભાઈને અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત હાલમાં સારી છે. તેમની તબિયત સુધાર પર છે અને તેમના ચાહકો પણ ખબર અંતર પૂછવા આવી રહ્યા છે. આ ક્રમમાં માયાભાઈના ખાસ દોસ્તાર કીર્તિદાન ગઢવી, તાજેતરમાં લોક સાહિત્યકારમાંથી સંન્યાસ લેનાર ભીખુદાન ગઢવી અને ભાજપ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા માયાભાઈની ખબર કાઢવા માટે કેડી હોસ્પિટલ પહોંચ્યા હતા. કીર્તિદાન ગઢવી અને ભીખુદાન ગઢવીને જોઈને માયાભાઈ ખૂબ જ ખુશ જણાયા હતા. તેઓ હસીને વાત કરતા જોવા મળ્યા હતા. કેડીના ઝુલાસણમાં ચાલુ ડાયરામાં માયાભાઈને હાર્ટ એટેક આવતા તેમને કેડી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. માયાભાઈ આહિરની તબિયતને લઈને ડોક્ટર તેજસ પટેલે ખુલાસો કર્યો છે કે ડોક્ટર તેજસ પટેલે કહ્યું કે માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસ ક્રિટિકલ હાર્ટ એટેક વાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30 1 વાગે અમે તેમના પર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું અને જે બ્લોક હતું તે ક્લિયર થઈ ગયું છે અને અત્યારે તેમની તબિયતમાં ખૂબ જ સંતોષકારક સુધારો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.